તો પ્રથમ વાત કરીએ તો શ્રમયોગીનું જે ઓળખ કાર્ડ આવતું હોય છે, આ પ્રમાણે આવતું હોય છે. લાભાર્થીનું ઓળખ કાર્ડ તમે જોઈ શકો છો, ગુજરાત મકાન અને અન્ય બાંધકામ શ્રમયોગી કલ્યાણ બોર્ડ, બરાબર છે. તો ચાલો આગળ જાણીએ. તો તમે જોઈ શકો છો કે આ ફોર્મનો નમૂનો છે, શ્રમેવ જયતે, ગુજરાત મકાન અને અન્ય બાંધકામ શ્રમયોગી કલ્યાણ બોર્ડ, બરાબર છે. તો ચાલો મિત્રો, જાણીશું. તો તમારા જિલ્લાની અંદર હવે ક્યાંથી મળી શકે તેની વાત કરીએ. મિત્રો, તમારા જિલ્લાની અંદર આવેલી શ્રમયોગી કલ્યાણ બોર્ડની જ્યાં ઓફિસ હોય ત્યાંથી તમને મિત્રો આ ફોર્મ મળશે અને ફોર્મ તમારે ત્યાં આપવાનું રહેશે. એટલે તમારા જિલ્લાની અંદર ક્યાં આવી છે એ તમારે જાણી લેવું, બરાબર છે. આગળ જોઈએ. હવે તેની અંદર મિત્રો કોનો કોનો સમાવેશ થાય છે, બરાબર છે, શ્રમયોગી કલ્યાણ બોર્ડમાં તેની વાત કરીએ તો પ્રથમ છે મિત્રો ચણતરનું કામ છે, ધાબા ભરવાનું કામ છે, ચણતર કામમાં ઈંટ, માટી કે સામાન ઉપાડ કામ કરતા હોય, સિમેન્ટ, રેતી, કોન્ક્રીટ મિક્સર કરનાર, સાઇટ ઉપરનું મજૂર કામ કરતા હોય, કડિયા કામ કરતા હોય, સુથાર કામ કરતા હોય, લુહાર કામ કરતા હોય, વેલ્ડર હોય, ચૂનો લગાડવાનું કામ કરતા હોય, ટાઇલ્સ ઘસાઈનું કામ કરતા હોય, ચણતરના પાયાનું ખોદકામ કરતા હોય, ગટર એન્ડ પ્લમ્બિંગનું કામ કરતા હોય, ટાઇલ્સ સ્લેબ્સના કટિંગ એન્ડ પોલિશિંગનું કામ કરતા હોય, લિફ્ટ અને એસ્કેલેટર્સ ઇન્સ્ટોલેશનનું કામ કરતા હોય, વોટર હાર્વેસ્ટિંગનું બાંધકામ કરતા હોય, સિક્યુરિટી સિસ્ટમ અને દરવાજાનું ઇન્સ્ટોલેશનનું કામ કરતા હોય, બરાબર છે. ત્યાર પછી છે મિત્રો કન્સ્ટ્રક્શન અને ઇરેક્શન જેવા signage board, furniture, bus depot, signal સિસ્ટમમાં કામ કરતા હોય, સ્વિમિંગ પુલ, ગોલ્ફ કોર્સ જેવી રિક્રિએશન સગવડતાઓ બનાવવી હોય તેનું કામ કરતા હોય, બરાબર છે. ઈંટો બનાવવી, નળિયા બનાવવા કે જે કારખાના ધારા 1948માં સામેલ ન થતા હોય તેવા કામમાં કરતા હોય, ગ્લાસ પેનલનું ઇન્સ્ટોલેશન જેવું કાચ કાપવા, ગ્લેઝિંગનું કામ કરતા હોય. ત્યાર પછી મિત્રો આગળ જોઈએ, વાયરમેન હોય, ઇલેક્ટ્રિશિયનનું કામ કરતા હોય, પ્લમ્બરનું કામ કરતા હોય, મનરેગા યોજનાની અંદર જે મિત્રો કામ કરતા હોય, બરાબર છે. સ્ટોન ક્રશિંગ એન્ડ કટિંગનું કામ કરતા હોય, ઇલેક્ટ્રિશિયનનું કામ કરતા હોય, ફાયર ફાઇટિંગ સિસ્ટમ ઇન્સ્ટોલેશનનું કામ કરતા હોય, માર્બલ ટાઇલ્સ ફિટિંગ્સનું કામ કરતા હોય, પ્રી ફેબ્રિકેશન કોન્ક્રીટ મોડ્યુલ્સ બનાવવા અથવા બેસાડવાનું કામ કરતા હોય, જાહેર બગીચાઓ અને જોગિંગ ટ્રેક બનાવવાનું કામ કરતા હોય, રોટરી અને કન્સ્ટ્રક્શન અને ફાઉન્ડેશન ઇન્સ્ટોલેશનનું કામ કરતા હોય, ગ્રીલ, બારી, દરવાજા ફેબ્રિકેશન અને ઇન્સ્ટોલેશનનું કામ કરતા હોય, વુડ વર્ક જેમાં કલર કામ અને વોર્નિશિંગનું કામ હોય, બાંધકામ સાઇટ ઉપરના થતા ફક્ત શારીરિક શ્રમથી થતા તમામ મજૂર કામ હોય.
ત્યાર પછી જોઈએ રસોડામાં મોડ્યુલર કિચન બેસાડવા, બનાવવા, હીટિંગ અને કુલિંગ સિસ્ટમનું ઇન્સ્ટોલેશન અને રિપેરિંગ, ઇન્સ્ટોલેશન અને રિપેરિંગ. ત્યાર પછી એન્જિનિયર વર્ક જેવા સુથારી કામ, false ceiling, lighting, plaster of Paris, installation of energy system જેવા કે સોલર પેનલ્સ, સોલર ગીઝર, બરાબર છે. આ રીતનું કામ તમે કરતા હો તો તમને મિત્રો એ લાલ ચોપડી કે જે શ્રમયોગી કલ્યાણ બોર્ડનું જે કાર્ડ છે એ તમને મળી શકે છે. તો આ પ્રકારે મિત્રો ફોર્મ આવે છે, તમે જોઈ શકો છો. તો જે રીતે આપણે વાત કરી કે અલગ અલગ 36નું જે કામ કરે છે 36 પ્રકારની કેટેગરીમાં, તેમને આ પ્રકારનો લાભ મળી શકે છે. એની અંદર કોઈ પણ પ્રકારનું એવું નથી કે અમુક કેટેગરી વાઇઝ. તમે જો આ 36ની અંદર કામ કરતા હોય, વ્યવસાયની અંદર જોડાયેલા હોય તો તમને ચોક્કસ તેનો લાભ મળે છે. તેના ઉપર મિત્રો તમારા બાળકોને શિષ્યવૃત્તિના લાભો હોય, ત્યાર પછી પ્રસૂતિ સહાય, ઘણી બધી યોજનાઓ છે, તેના લાભો પણ તમને મળે છે. આગળ વાત કરી લઈએ ત્યાર પછી, બરાબર છે. અહીં તમારે હાલનું સરનામું લખવાનું છે, કાયમી સરનામું લખવાનું છે, આ ફોર્મ છે. ત્યાર પછી અન્ય તમામ તમારો મોબાઈલ નંબર લખી દેવાનો છે, બરાબર છે. આ રીતનું ફોર્મ છે. શ્રમયોગીનું ઓળખ ચાંદ છે. જો તમે યુવિન કાર્ડ ધરાવતા હોય તો તમારે યુવિન કાર્ડ પણ તમે લખી શકો છો. એની વાત આપણે અલગ વિડીયોની અંદર કરીશું, બરાબર છે. તમારો આધાર કાર્ડ નંબર લખી દેવાનો છે. આધાર કાર્ડ નંબર ના આવેલો હોય તો તમે જે રિસીપ્ટ હોય, આધાર કાર્ડ કઢાવવા માટે ગયેલા હોય તો તમારે EID number લખી દેવાનો છે. હવે વાત કરીશું કયા કયા ડોક્યુમેન્ટ જોઈશે. તો મિત્રો આ રીતે તમારે ફોર્મ ભરવાનું છે. તમામ કુટુંબીજનોના સભ્યોના નામ લખવાના છે, તેમાં આધાર કાર્ડ નંબર લખવાનો છે અને વ્યવસાય કરતા હોય તો વ્યવસાયનો લખવાનો છે, બરાબર છે. જો આધાર કાર્ડ નંબર તમને હોય, તમામના મળી જતા હોય તો લખો, બાકી કોઈ જરૂરી નથી, બરાબર છે. કયા કયા ડોક્યુમેન્ટ જોઈશે તેની વાત કરી લઈએ. પ્રથમ છે મતદાર ઓળખ કાર્ડ, પછી છે તમામ કુટુંબના સભ્યોના આધાર કાર્ડ મરજિયાત છે, હોય તો જોડવા સારા. ત્યાર પછી રેશન કાર્ડ છે, બેંક એકાઉન્ટ માટે પાસબુકની નકલ અથવા તો કેન્સલ ચેકની નકલ તમે જોડી શકો છો. 3 પાસપોર્ટ સાઇઝના ફોટોગ્રાફ્સ, 90 દિવસ બાંધકામ શ્રમયોગી તરીકે કામ કર્યા અંગેનું સ્વપ્રમાણિત પ્રમાણપત્ર, તમારી જાતે જ સ્વયં પ્રમાણિત પ્રમાણપત્ર આપવાનું છે, બરાબર છે. ફોર્મની અંદર આ રીતનું લખેલું છે. બાંધકામ શ્રમયોગી 3 વર્ષ માટે લાભાર્થી તરીકે નોંધણી કરાવી શકે છે. ત્યારબાદ દર 3 વર્ષે તમારે રિન્યૂ કરાવવાનું રહેશે, બરાબર છે. કોન્ટ્રાક્ટરનું કામ કર્યા અંગેનું પ્રમાણપત્ર, જો તમે કોઈ કોન્ટ્રાક્ટર અંગે કામ કર્યું હોય, બરાબર છે, કોઈ કોન્ટ્રાક્ટરને ત્યાં ગયા હો તો તેમનું તમારે પ્રમાણપત્ર જોડવાનું રહેશે. ત્યાર પછી મિત્રો જરૂરી સૂચનાઓ પણ છે, તમે જોઈ શકો છો, બરાબર છે. અલગ અલગ સૂચનાઓ પણ છે. આગળ જોઈએ, અલગ અલગ યોજનાઓ પણ છે. તમે જોઈ શકો છો કે પ્રસૂતિ સહાય યોજના અંતર્ગત જોડાવાના પુરાવા. તો જે રીતે મિત્રો વાત કરી મેં કે તે પુરાવા તમારે જોડવાના રહેશે, બરાબર છે. કોન્ટ્રાક્ટરનો પુરાવો ફરજિયાત નથી, તમે તમારી જાતે સ્વયં પ્રમાણિત પ્રમાણપત્ર પણ આપી શકો છો, બરાબર છે. નોંધાયેલ બાંધકામ શ્રમિકને પણ યુવિન કાર્ડનો લાભ મળી શકશે. તો પ્રથમ તમે મિત્રો, આ રીતનું તમે તમારા જિલ્લાની અંદર આવેલી જે શ્રમયોગી કલ્યાણ બોર્ડની ઓફિસ છે, તો તમારા જિલ્લાની અંદર ક્યાં આવી છે એ તમારે પૂછી લેવાનું, બરાબર છે? ત્યાં જઈ અને તમારે આ જે છે એ શ્રમયોગી કાર્ડ કઢાવી લેવાનું રહેશે. તો તમે મિત્રો જોઈ શકો છો કે બાંધકામ સાથે સંકળાયેલા કારીગર અથવા મજૂર છો તો તમારી લાલબુક અવશ્ય બનાવો. લાલબુક થકી તમને તમારા પરિવારના સભ્યોને 28 જેટલા જુદા જુદા અલગ અલગ લાભો મળે.